Anand ની જાણીતી સેવાકીય સંસ્થા C to C દ્વારા વિવિધ તહેવારો અને પ્રસંગોએ જરૂરિયાતમંદ વ્યક્તિઓને અવારનવાર વિવિધ વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. તે અંતર્ગત તાજેતરમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત જનતા ચોકડી પાસે Swachhata માટેની નવી પહેલના ભાગરૂપે Anand ના સાંસદ Miteshbhai Patel, Anand Nagarpalika પ્રમુખ Kantibhai Chavda તેમજ પૂર્વ ધારાસભ્ય અને એનસીપીના વડા Jayantbh બોસ્કી સહિતના મહાનુભાવોના હસ્તે કાર અને ઓટો રિક્ષા ચાલકોને મિની ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે C to C પરિવારના સભ્યો સહિત મોટી સંખ્યામાં સેવાભાવી વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે C to C પરિવારના બસો ને પચીસમો રવિવાર છે. ગયા દિવાળીના દિવસે પણ ડસ્ટબિનનું વિતરણ કર્યું હતું, એવી જ રીતે આ વખતે પણ નિઃશુલ્કમાં ડસ્ટબિનનું વિતરણ કરવા જઈ રહ્યા છે. આજે શરૂઆત કરતા કાર્યક્રમની પહેલા જ સંકલ્પ લેવડાવીએ ભાઈને. આપનું નામ?
પ્રણયભાઈ ત્રિભુવનભાઈ Patel,
ક્યાંથી આવો છો?
વિદ્યાનગરથી.
તો હું જેવી રીતે સંકલ્પ લેવડાવું એ સંકલ્પ પર તમે કાયમ રહેશો ને?
હા.
બિલકુલ. સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે
સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે
સ્વચ્છતાને પણ અપનાવીશ,
સ્વચ્છતાને પણ અપનાવી,
ડસ્ટબિનમાં કચરો નાખી
ડસ્ટબિનમાં કચરો નાખી
અને બીજાને પણ સમજાવીશ.
અને બીજાને પણ સમજાવીશ.
દેશને ગંદકીથી બચાવવા
દેશને ગંદકીથી બચાવવા
બીજો નથી કોઈ વિકલ્પ.
બીજો નથી કોઈ વિકલ્પ.
નવા વર્ષના પહેલા જ દિવસે
નવા વર્ષના પહેલા દિવસે
છે મારો આ સંકલ્પ, છે મારો.
છે મારો આ સંકલ્પ, છે મારો આ સંકલ્પ.
જય હિન્દ.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ Modi સાહેબનું એક સૂત્ર છે કે સ્વચ્છ ભારત. સ્વચ્છ ભારત માટે C to C N G O corona ટાઈમમાં પણ ખૂબ જ સારી કામગીરી કરી છે. આજે પણ એક નવું લઈને આવ્યા છે કે રિક્ષા ચાલકોને રિક્ષાની અંદર ડસ્ટબિન મૂકી અને રિક્ષા પણ સ્વચ્છ રહે અને રિક્ષામાં બેઠેલા યાત્રીઓ જ્યારે કંઈ પણ ખાઈને બહાર કચરો નાખે છે એની માટેની ખૂબ જ મોટી સુવિધા કરી છે. લગભગ આવા ડસ્ટબિન રિક્ષાઓ માટે પચીસો બનાવ્યા છે અને દરેક રિક્ષામાં ક્લેમ્પ સાથે એમને બેસાડી ફિટ કરી અને આની બોક્સમાં પણ જોયું હશે તમે કે ચકલીનો મારો થાય એ માટેની પણ એમને વ્યવસ્થા કરેલી છે. એટલે દરેક વસ્તુ ઉપયોગી થઈ શકે અને સારામાં સારી રીતે યુઝ થઈ શકે એ રીતનું પ્રોવિઝન છે. C to C હર હંમેશ Anand જિલ્લામાં કંઈક ને કંઈક નવી વસ્તુ લઈને આવી રહી છે અને જે જરૂરી હોય એ પ્રમાણે લઈને આવી રહી છે. એ માટે પણ હું C to C પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે જે રીતની એમની કામગીરી છે. કોરોના ટાઈમમાં, લોકડાઉન ટાઈમમાં માસ્ક પણ વિતરણ કર્યું હતું, ગરીબો માટેની કીટોનું પણ વિતરણ કર્યું હતું. જ્યાં જરૂરી હોય ત્યાં એમને આ વસ્તુઓ વિતરણ કરી છે. આજે રિક્ષા ચાલકોને પણ મીઠાઈ આપી અને આ ડસ્ટબિન બેસાડીને પણ એમને કામગીરી શરૂ કરી છે અને લગભગ પચીસો રિક્ષાઓને આ રીતનું વિતરણ કરવાના છે. તે બદલ પણ એમને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું. મારી સાથે આજે નગરપાલિકાના પ્રમુખ શ્રી કાંતિભાઈ, બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ધીરુકાકા અને જે એનસીપીના પ્રમુખ Jayantbhai Patel પણ સાથે જોડાયેલા છે. મારી સાથે C to C પ્રોગ્રામમાં આજે નવનિયુક્ત Anand જિલ્લાના યુવાન પ્રમુખ શ્રી Vipulbhai Patel પણ જોઈન થયા છે. આ પ્રોગ્રામને સી ટુ સીને પ્રોત્સાહિત કરવા માટે પણ ખૂબ જ કિંમતી સમય આપીને એ પણ સાથે જોડાયા છે.
C to C પરિવાર Swachhata Abhiyan સાથે જોડાયેલી એક એનજીઓ છે. C to C પરિવાર દ્વારા Anand શહેર, અમારું Anand Nagarpalika વિસ્તાર અને આજુબાજુના ગામડાઓમાં અને જિલ્લામાં પણ છેલ્લા અઢીસો ઉપરાંતના રવિવારથી દર રવિવારે બે કલાક કાર્યક્રમ કરવાનો Swachhata Abhiyan સાથે જોડાયેલો અને જ્યારે તહેવાર હોય ત્યારે વિશેષ કાર્યક્રમ, એવી રીતે આજે દિવાળી અને આવતું નવું વર્ષ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમ જે Swachhata Abhiyan સાથે જોડાયેલો છે. ખાસ કરીને રિક્ષાઓની અંદર જે પેસેન્જરો બેસતા હોય છે એ નાનું ટ્રાન્સપોર્ટેશનનું હાથવગું સાધન છે.
સામાન્ય માણસ પણ રિક્ષાની અંદર બેસીને પ્રવાસ કરતો હોય ત્યારે હાથનો કચરો હાથમાં આવેલું હોય, ચોકલેટ ખાધી હોય, ક્યાંક કોઈ પડીકું ખાધું હોય તો એનું રેપર ક્યાં નાખવું, એનું પેકિંગ ક્યાં નાખવું અને ગમે ત્યાં રોડ પર ફેંકી દે છે. તો city પરિવારે આ વિચાર કર્યો અને એક નાનું ડસ્ટબિન દરેક રિક્ષાને આપવાનું અને ડસ્ટબિનનું જે બોક્સ છે એ પોતાના ઘરે લઈ જાય તો એની અંદર ચકલીનો માળો કરી શકે. આટલા સુધીનો વિચાર કે ડસ્ટબિન પણ કચરો ના બનવું જોઈએ, એ ઘરમાં ચકલીનો માળો બને, તો પર્યાવરણ સાથે જોડાઈને ગ્રાસરૂટ લેવલથી જે કામ કરી રહી છે અમારી આ C to C પરિવાર સંસ્થાને આ નવા વર્ષ નિમિત્તે સ્વચ્છતા અભિયાન સાથે જોડાઈને પર્યાવરણને અનુરૂપ, પર્યાવરણને વેગ મળે, પ્રદૂષણ અટકે એવું કામ કરવા બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. સૌથી પહેલાં તો તમામ આપણા સમાજને નવું વર્ષ શુભ થાય એની શુભકામના છે C to C પરિવાર તરફથી. આજે અમે અઢીસો રવિવારથી જે સેવા કરી રહ્યા છે નિસ્વાર્થ, એમાં આજે અમે દર તહેવારે કંઈક ને કંઈક નવું કરીએ છીએ. આ વખતે કન્સેપ્ટ લાયા છે કે રિક્ષાવાળાઓ માટે એક નાનું ડસ્ટબિન અમે રાખ્યું છે. તો રિક્ષામાં જો કોઈ પેસેન્જર બેઠું હોય, એ કંઈ પડીકી કે ગમે તે ખાય, યા તો નાનું બાળક બેઠું હોય ને જો ચોકલેટ ખાય તો એ રેપર રોડ ઉપર ના નાખે અને રિક્ષામાં જે મૂકેલા ડસ્ટબિનમાં નાખે. પ્લસ એની ઉપર જે બોક્સ હોય છે એ બોક્સને પણ એક ચકલી ઘર તરીકે ઉપયોગમાં લેવાય એ રીતે અમે એનો ઉપયોગ કર્યો છે. બસો પચાસ રવિવારથી આજે જ્યાં કરી રહ્યા છે, બસો પચાસ રવિવારથી અઢી અઢી હજાર ડસ્ટબિનનું અત્યારે વિતરણ થઈ ગયું છે. અઢી હજાર એટલે બે હજાર રિક્ષાની અંદર સો ટકા એક ડસ્ટબિન ગોઠવાઈ જશે. એટલે કચરો જે રોડ ઉપર નાખવાની જગ્યાએ એ કચરા પેટીમાં જશે. આ છે આ એક રિક્ષા માટે અને કાર માટે પણ આ જ આપીશું અમે દરેકને ફ્રીમાં. સેવા એક થઈ રહી છે અને આને તમે ફોલો કરો એ જ C to C પરિવારની વિનંતી છે.
સ્વચ્છતા ત્યાં.